ભારતીય પત્રકાર સંઘ ભરૂચ જિલ્લાની કારોબારી સમિતિના બેઠક આજરોજ માહિતી કચેરી ભરૂચ ખાતે યોજાઈ હતી, જેમાં નવનિયુક્ત હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી અને આવનારા સમયમાં અંકલેશ્વર ખાતે યોજાનાર પત્રકારોનો સન્માનનો પ્રોગ્રામની સંઘ પત્રકાર સમારોહનું આયોજનને લઈને પ્રોગ્રામને સફળ બનાવવા ચર્ચાઓ થઈ હતી. તેમજ આવનાર સમયમાં સંગઠન દ્વારા તાલુકા દીઠ વિવિધ કાર્યક્રમ અને પ્રોગ્રામોની ચર્ચા વિચારણા થઈ. તો કારોબારી સમિતિમાં આવનાર વર્ષ માટે વિવિધ હોદ્દાઓની ફાળવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લા પ્રમુખ તરીકે આગામી ત્રણ વર્ષ માટે એઆઈજેના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી વિક્રમસિંહજી દ્વારા ગુજરાત પ્રભારી શ્રી દિલીપ ખાચરજી અને ગુજરાત પ્રદેશ પ્રમુખ હનીફભાઈ ચોટિયાના માર્ગદર્શન અને આગેવાનીમાં વિરલ ગોહિલને જિલ્લા પ્રમુખ તરીકે યથાવત રાખ્યા હતા. તો ઉપપ્રમુખ તરીકે રિયાઝ પટેલની નિમણૂક કરવામાં આવી હતી. જિલ્લા પ્રવક્તા તરીકે હનીફભાઈ સૈયદની વરણી કરવામાં આવી હતી. ભરૂચ તાલુકાના પ્રમુખ તરીકે રાજેશભાઈ પેન્ટરની નિમણૂક કરાઈ હતી. તો અંકલેશ્વર તાલુકા પ્રમુખ તરીકે વિપુલ જાનીની નિમણૂક કરવામાં આવી હતી. તાલુકા મહામંત્રી તરીકે જાવેદભાઈ શેખની નિમણૂક થઈ હતી અને વાગરા તાલુકા પ્રમુખ તરીકે નયન દિવાન, ઝઘડિયા તાલુકા પ્રમુખ તરીકે ગુલામભાઈ ખત્રી, અંકલેશ્વર તાલુકા મંત્રી તરીકે શાહનવાઝ મસાણીની નિમણૂક, ઉસ્માનભાઈ ઈટવાલા ભરૂચ તાલુકા મંત્રી તરીકે નિમણૂક થઈ હતી.